બુધવારે પણ અમરેલી જિલ્લામાં વરસાદે બોલાવી બગડાટી. બુધવારે પણ અમરેલી પંથકમાં વરસાદે માજા મૂકી હતી. સાવરકુંડલામાં મોડી રાતથી જ મેઘાનું મંડાણ થયું હતું. સવાર પડતા તો વરસાદની તીવ્રતા વધતા રોડ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ભર ઉનાળે સાવરકુંડલા શહેરના રોડ પર નદીઓ વહી હતી, તો તાલુકાના ગાધકડા ગામે ગામની શેરીઓમાં નદીઓ વહેતી થઈ. સાવરકુંડલાના સિમરણ ગામે પણ અનરાધાર વરસાદ ખાબક્યો. વરસાદથી જનજીવન પણ પ્રભાવિત થયું. સાવરકુંડલા પંથકમાં ભારે પવન સાથે વરસાદથી ગ્રામ્ય વિસ્તારના કેટલાક ભાગોમાં વીજળી ગુલ થઈ. આંધી, વંટોળ, તોફાન અને ધોધમાર વરસાદના દ્રશ્યો ધારીના છે. ધારી, ખીચા, નવાગામ, આંબરડી, છતડિયા સહિતના અનેક ગામોમાં વરસાદ પડ્યો હતો. ધોધમાર વરસાદ પડતા દોડધામ મચી ગઈ હતી. આ તરફ અમરેલીના બગસરામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. સવારથી વરસાદી માહોલ છવાયો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. 2 દિવસથી સતત વરસાદ પડતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. બીજી તરફ ઉકળાટ અને અસહ્ય ગરમીથી લોકોને આંશિક રાહત મળી. વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો રાજુલાના કોસ્ટલ વિસ્તારમાં પણ આફત બનીને ત્રાટક્યો વરસાદ. રાજુલા શહેરના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદનું જોર જોવા મળ્યું, જેના કારણે રોડ પર પાણી જ પાણી જોવા મળ્યું. ધોધમાર વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. વરસાદના કારણે કેસર કેરીના પાકને નુકસાનની ભીતિ છે. આ તરફ ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં પણ તોફાની વરસાદે તરખાટ મચાવ્યો. સૌરાષ્ટ્રના 5થી વધુ જિલ્લામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ચોતરાફાળ વરસાદ પડ્યો. દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદની જમાવટ છે, ત્યારે આ દ્રશ્યો ભાવનગર જિલ્લાના છે, જ્યાં પાલીતાણા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં સ્થળ ત્યાં જળની સ્થિતિ જોવા મળી. વહેલી સવારથી ઘનઘોર વાદળ વરસી પડ્યા. ઘેટી, દુધાળા, કંજરડા, જીવાપુર સહિતના ગામોમાં વીજળીના જોરદાર કડાકા અને પવનના સપાટા સાથે મેઘ સવારી આવી પહોંચી. વિસ્તારમાં હજુ કેટલાક ખેતરોમાં ઉનાળુ પાક ઊભો છે, જેમાં નુકસાની થવાની આશંકા છે, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવી શકે છે. ભાવનગર શહેર ઉપરાંત આસપાસના ગામોમાં પણ સવારે જ વરસાદે પધરામણી કરી. જૂનાગઢ શહેર તથા કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં પણ તોફાની વરસાદથી ન બચી શક્યા. અહીં જોરદાર પવન સાથે વરસાદ વરસ્યો. ભવનાથ વિસ્તારમાં વરસાદથી રસ્તા પાણી પાણી થઈ ગયા. અહીં પણ કેરી ઉપરાંત ઉનાળુ પાકને નુકસાનીની આશંકા છે. જૂનાગઢ યાર્ડમાં પણ વરસાદે તારાજી સર્જી. શહેરમાં વહેલી સવારથી વરસાદ જમાવટ કરતા જૂનાગઢ યાર્ડ પાણી પાણી થઈ ગયું. અચાનક વરસાદ આવતા કેસર કેરીના બોક્સ પલળી ગયા. હજારીમાં આવેલી કેરીના 17,000 બોક્સ પલળી જતા ખેડૂતોને નિરાશ થઈને પરત ફરવાનો વારો આવ્યો. પવન સાથે વરસાદ પડતા અનેક બોક્સ ખુલી ગયા હતા, જેથી કેરીની રેલમછેલ થઈ ગઈ. વેપારીઓને પણ નુકસાન થયું. તો જૂનાગઢના વિસાવદર તાલુકામાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની ધારદાર અસર જોવા મળી. સવારથી વાવાઝોડાની માફક પવન સાથે વરસાદના મંડાણ થયા હતા. જૂનાગઢના વિસાવદર, કાલાવડ, ગોવિંદપરા, હસનાપર, માંગરોળમાં ભારે વરસાદ પડ્યો. પવન સાથે તોફાની વરસાદ વરસતા અનેક વૃક્ષો ધરાશાયી થયા. વીજપોલ તૂટી પડતા વીજ પુરવઠો ખોરવાયો. પૂર્વ એમએલએ હર્ષદભાઈ રીબડિયાને બનાવની જાણ થતાં જ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા. પૂર્વ એમએલએ રીબડિયાએ ગ્રામજનો સાથે રહી